આણંદ ખાતે મહા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું આજે આપણે સૌ સ્વચ્છતાના શપથ લઈએ આપણા ઘરનો કચરો યોગ્ય જગ્યાએ કચરાપેટીમાં જ નાખીએ અને આપણું ઘર આપણું આંગણું આપણું નગર સ્વસ્થ રાખીએ તેમ જણાવતા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું કે આજે તારીખ બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મદિવસ નિમિત્તે જ્યારે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે આપણા નગરને આપણા તાલુકાને આપણા રાજ્ય અને દેશને સ્વસ્થ રાખવાની જવાબદારી જન જન સુધી પહોંચાડીએ તેવી પણ અપીલ તેમણે કરી હતી આજે યોજાયેલ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં બોરસદ ચોકડી થી રોડ સુધી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું આ સ્વચ્છતા અભિયાનમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ કલેક્ટર શ્રી પ્રવિણ ચૌધરી જિલ્લા વિકાસ અધિકારી શ્રી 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 મિલિંદ બાપના નિવાસી અધિક કલેક્ટર દેસાઈ દેસાઈ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના જીવી મામલતદાર શ્રી ચૌધરી અગ્રણી શ્રી રાજેશભાઈ પટેલ સુનિલભાઈ પટેલ ચીફ ઓફિસર શ્રી એસ કે ગરવાલ સહિત આણંદ નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓ પદાધિકારીઓ અને નગરજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા સ્વચ્છતા સેવા સપ્તાહ અંતર્ગત સત્તરમી સપ્ટેમ્બર એટલે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરીને આજ રોજ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી એક સેવા સપ્તાહ તરીકેની સેવા પખવાડિયાની ઉજવણી છેલ્લા પંદર દિવસથી ચાલે છે આ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા અનેક જુદા જુદા કન્સેપ્ટ સાથે

જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દરેક આગેવાન સમાજ જે કામ કરતા હોય એમને બધાને સપ્તાહમાં ઓછામાં ઓછા બે કલાક સપ્તાહ તરીકે એક સેવાના ભાવ સાથે કામ કરે અને એમણે સૌથી વધારે પાયરીથી સ્વસ્થા આપી છે તો એ અંતર્ગત આજે આ સમગ્ર કાર્યક્રમ ચાલી રહ્યો છે આણંદ જિલ્લાએ આ વખતે ખૂબ જ સારા કાર્યક્રમો કરી અને વિવત તંત્ર પણ જુદા જુદા વિભાગની અંદર જુદી જુદી ઉજવણી પણ ચાલે છે વિશેષ કરીને સ્વચ્છ ભારત મિશન જે મોદી સાહેબનું એક વિચાર છે વિચારને જન જન સુધી પહોંચાડવાનું કામ એ ગુજરાત સરકાર દ્વારા પણ

એટલે લઈ જવાના એ કાર્યની શરૂઆત કરી રહ્યા છે